આણંદમાં TVSના 110 સીસી જુપિટર મોપેડનું આણંદના TVS ડાઉન ટાઉન ખાતે રિલોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ટીટીજી મીડિયા ટ્રેન્ડિંગ Gujarat ના ફાઉન્ડર અને સીઈઓ યશદીપ ગઢવી અને ફાઉન્ડર એન્ડ ડિરેક્ટર સપન પટેલની સાથે અર્બન Gujarat ના તંત્રી મનન હિંગુ અને સહતંત્રી અક્ષિત પટેલ હાજર રહી આધુનિક યુગની 16 આધુનિક ખાસિયતો સાથેના 110 સીસી જુપિટરનું રિલોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ મોપેડની ખાસિયતોની વાત કરવામાં આવે તો અત્યારના આધુનિક યુગમાં ટેકનોલોજી સહિત કમ્ફર્ટ લેવલ પણ મેન્ટેન કરવામાં ટીવીએસ હંમેશા પ્રયત્નશીલ રહ્યું છે. ત્યારે આ વાહનની વિશેષતાઓ વિશે વધુમાં જણાવતા ટીવીએસ ડાઉન ટાઉનના મનીષ શર્માએ આપી સંપૂર્ણ માહિતી, જાણો તેમના જ મુખે.
આ ભારતની નંબર 2 કંપની TVS motor company, જે લગભગ આજે જુપિટર લોન્ચ કરે 11 વર્ષ થયા છે. આજે 11 વર્ષ પછી કંપનીએ ભારતીય બજારની અંદર એક નવું મોડલ તરીકે અને નવા ફીચર્સ તરીકે જુપિટરને લોન્ચ કરી છે. નવા ફીચર્સની વાત કરીએ તો આજની જે પહેલાં પહેલી રિક્વાયરમેન્ટ છે કે લોકો એવું ફીલ કરવા માગે છે કે ગાડીની અંદર અલ્ટ્રા મોડર્ન ફીચર્સ હોવા જોઈએ. જેની અંદર પહેલી વાત કરું તો ઇન્ફિનિટી લેમ્પ કંપનીએ આગળ ફ્રન્ટ બોડીની અંદર આપ્યું છે, જેની અંદર એની ખાસિયત છે કે ડીઆરએલ તરીકે તો યુઝ થાય છે. જ્યારે તમે ઇન્ડિકેશન એની અંદર યુઝ કરો છો તો ઇન્ડિકેટર એની સાથે એટેચ થઈ જાય છે. તો પહેલી વખત સ્કૂટર માર્કેટની અંદર કોઈપણ સ્કૂટરની અંદર આ ફીચર્સ પહેલો કંપનીએ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. જેની અંદર બીજી વાત કરું તો આ સ્કૂટર સ્માર્ટ કનેક્ટ સાથે કનેક્ટેડ છે. ધારો કે આપણું મોબાઈલ છે, એ આપણો મોબાઈલ આ ડિજિટલ મીટર સાથે કનેક્ટ થઈ જાય છે, જેની અંદર એ નેવિગેશન પ્રોવાઈડ કરે છે, કોલ અલર્ટ એની અંદર પ્રોવાઈડ કરે છે અને ઘણા બધા બીજા ફીચર્સ છે, જેમ કે આપણે એની અંદર લો ફ્યુલ ઇન્ડિકેટર આવે, ડિસ્ટન્સ ટુ એમ્પ્ટી એની અંદર આવે, એક નવી ખાસિયત સાથે, જેથી કરીને ગ્રાહક જે ગાડી ચલાવતો હોય ત્યારે ઇઝ ઓફ માઇન્ડથી ગાડી એ ચલાવી શકે. બીજી વાત કરું તો એનું ડ્યુઅલ ટોન કલર કોમ્બિનેશન કંપનીએ પ્રોવાઈડ કર્યું છે. આજ સુધી ગાડી એક જ કલરમાં આવતી હતી અને એક રૂડીચૂસ કલરની અંદર આવતી હતી. હવે એવું થયું છે કે આની અંદર અલ્ટ્રા કલર્સ, જે કદાચ બીજી ગાડીની અંદર તમને જોવા ના મળતા હોય, એવા કલર્સ એની અંદર પ્રોવાઈડ કરેલા છે. આની અંદર યુટિલિટી એરિયા કંપનીએ વધારીને 31 લીટર કરી દીધું છે અને એની સાથે એમણે જે ટેન્ક છે એ ટેન્ક ફૂટબોર્ડની અંદર આપી દીધું છે, જેના લીધે શું થયું કે વ્હીકલ બોડી બેલેન્સ સિસ્ટમ એની અંદર આવી ગયો, ગાડીને સ્કીડ થવાના ચાન્સીસ ઓછા થઈ ગયા છે. એન્જિન એનું રિફ્રેશ એન્જિન છે. રિફ્રેશ એન્જિન 113 સીસીનું છે. પહેલાં જે ગાડી આવતી હતી એ 109 સીસીની આવતી હતી, હવે 113 સીસીની આવી ગઈ, એટલે મોર પાવર એની અંદર આવી ગયું છે. એની એન્જિનની ખાસિયત એ છે કે તમે જ્યારે રોડના ઉપર બ્રિજ ક્રોસ કરતા હોય અને ગાડીને એક્સિલરેશનની વધારે જરૂર હોય ત્યારે એનું બેટરી સિસ્ટમ ગાડીને વધારે પાવર આપે છે, જેથી કરીને એ તમારી જે ચઢાઈવાળું છે એ તમે આસાનીથી પ્રાપ્ત કરી શકો છો. બીજું એની ખાસ ખાસિયત છે કે જ્યારે આપ કોઈ પણ રેડ લાઇટ એરિયા પર ઊભા છો કે જ્યાં તમારી લાલ બત્તી આવી ગઈ, ગાડી આઈડિયલ કન્ડિશનની અંદર હશે તો તરત ઓફ થઈ જશે. તો એના કારણે શું થયું કે પેટ્રોલની બચત થઈ. પેટ્રોલની બચત થઈ તો નોર્મલી કંપની એવું કહે છે કે 15% માઇલેજ તમને આ ગાડીની અંદર તમને વધુ મળશે. જ્યારે તમારે ગાડી સ્ટાર્ટ કરવી હોય, બ્રેક દબાવો, એક્સેલેટર આપો અને ગાડી આગળ થઈ જશે. આ ફીચર્સ સાથે કદાચ બીજા કોઈ ટુ વ્હીલરની અંદર કે સ્કૂટરની અંદર નથી મળતું.